ક્યારે એવું વિચાર્યું છે કે જ્યારે આખો દેશ એક મોટી આશા સાથે એકસાથે ઊભો હોય અને અચાનક બધું જ થંભી જાય? આજે આપણે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના બસ એવા જ એક ચોંકાવનારા વળાંકની વાત કરવાના છીએ. એક એવો સમય જ્યાં આશા એની ચરમસીમાએ હતી અને પછી એકાએક બ્રેક લાગી ગઈ.
પણ મોટો સવાલ તો એ છે કે આવું થયું કેમ? એક એવું જોરદાર આંદોલન જેણે બ્રિટિશ સરકારના પાયા હચમચાવી દીધા હતા, એ અચાનક જ કેમ રોકાઈ ગયું? વેલ, આ રહસ્યને સમજવા માટે આપણે સમયમાં થોડું પાછળ જવું પડશે.
તો ચાલો સીધા પહોંચીએ વર્ષ 1921માં. આ એ સમય હતો જ્યારે અસહકાર આંદોલને આખા દેશમાં એક નવી જ ઉર્જા ભરી દીધી હતી. દરેક ગલી મહોલ્લામાં લોકોના મનમાં બસ એક જ ધૂન સવાર હતી, આઝાદી. અને એકતાનો માહોલ તો એવો હતો કે જે પહેલાં ક્યારેય જોવા નહોતો મળ્યો.
આ બધાની વચ્ચે 1921માં અમદાવાદમાં કોંગ્રેસનું એક મોટું અધિવેશન થયું અને અહીંયા એક ગજબની વાત થઈ. અધિવેશનના જે ચૂંટાયેલા પ્રમુખ હતા, ચિત્તરંજન દાસ, એ તો જેલમાં હતા. પણ જુસ્સો જુઓ, આંદોલન અટક્યું નહીં. હકીમ અઝમલ ખાને તરત જ કાર્યકારી પ્રમુખ તરીકે જવાબદારી સંભાળી લીધી. આજ તો બતાવે છે કે જુસ્સો કેવો હતો કે દમન સામે ઝૂકવું નથી.
પણ સમજવા જેવી વાત એ છે કે આ અધિવેશન ખાલી ભાષણો કે ઠરાવો માટે નહોતું, ના, બિલકુલ નહીં. અહીં તો એકતાના એવા જીવંત પ્રતીકો જોવા મળ્યા જેણે આખા દેશને એક તાંતરે બાંધી દીધો હતો.
જરા કલ્પના કરો એ દ્રશ્યની. અધિવેશનમાં આવેલા હજારો લોકો, મોટા મોટા નેતાઓથી લઈને સામાન્ય સ્વયંસેવકો સુધી, બધા જ ખાદીના સફેદ કપડામાં હતા. એવું લાગતું હતું જાણે ખાદીનો સાગર લહેરાઈ રહ્યો હોય. આ માત્ર કપડાં નહોતા દોસ્તો, આ તો અંગ્રેજોને એક સીધો અને સ્પષ્ટ સંદેશ હતો કે ભારત હવે આત્મનિર્ભર બની રહ્યું છે.
અને આ જોશ કંઈ ખાલી વડીલો પૂરતો સીમિત નહોતો. લગભગ 2000, જી હા, 2000 જેટલા યુવાન વિદ્યાર્થીઓએ ભેગા મળીને એક વાનર સેના બનાવી હતી. સંદેશા પહોંચાડવા, સભાઓ ગોઠવવી, આ બધા જ કામો આ યુવાનો સંભાળતા હતા. સાચું કહીએ તો આ યુવાનો જ આંદોલનની રીઢની હડ્ડી હતા.
આટલા જોશ અને ઉત્સાહની વચ્ચે એક બહુ જ મોટો નિર્ણય લેવામાં આવ્યો. કોંગ્રેસે નક્કી કર્યું કે આંદોલનની સંપૂર્ણ બાગડોર હવે મહાત્મા ગાંધીના હાથમાં સોંપવામાં આવશે. અને આ એક જ નિર્ણયે આવનારા સમયમાં ઇતિહાસની આખી દિશા બદલી નાખી.
આ સમયરેખા આખી વાર્તા કહી દે છે. જુઓ, ડિસેમ્બર 1921, આશા અને સંગઠનનો સૂરજ બરાબર તપી રહ્યો હતો. 1922ની શરૂઆત, આંદોલન સફળતાના શિખરે હતું. બધું જ બરાબર ચાલી રહ્યું હતું. પણ પછી આવ્યો ફેબ્રુઆરી 1922. એક એવી ઘટના બની જેણે આખા દેશને સ્તબ્ધ કરી દીધો.
અને એ ઐતિહાસિક વળાંકનું નામ હતું ચૌરી ચોરા. ઉત્તર પ્રદેશનું એક નાનકડું ગામ, જેનું નામ પણ ભાગ્યે જ કોઈએ સાંભળ્યું હશે.
પણ એક જ ઘટના પછી એ નામ ઇતિહાસના પાનામાં કાયમ માટે નોંધાઈ ગયું. થયું એવું કે ફેબ્રુઆરી 1922માં ચૌરી ચોરામાં આંદોલનકારીઓના એક ગુસ્સે ભરાયેલા ટોળાએ એક પોલીસ ચોકીને આગ લગાવી દીધી અને એમાં 22 પોલીસકર્મીઓ જીવતા બળી ગયા. જે આંદોલનનો પાયો, જેનો આત્મા જ અહિંસા હતો, એના પર હિંસાનો એક બહુ મોટો ડાઘ લાગી ગયો.
હવે વિચારો, જ્યારે આ હિંસાના સમાચાર ગાંધીજી સુધી પહોંચ્યા હશે ત્યારે એમને કેવું લાગ્યું હશે? એ સ્તબ્ધ થઈ ગયા. એમની સામે હવે એક બહુ જ કઠોર પસંદગી હતી. કાં તો આંદોલન ચાલુ રાખવું અને વધુ હિંસાનું જોખમ લેવું, અથવા તો પોતાના અહિંસાના સિદ્ધાંતને વળગી રહેવું.
અને ગાંધીજીએ પોતાનો નિર્ણય સંભળાવ્યો. ચૌરી ચૌરાની એ હિંસક ઘટનાને કારણે તેમણે આખા દેશમાં ચાલી રહેલું અસહકારનું આંદોલન પાછું ખેંચી લીધું. આખા દેશમાં જાણે સોપો પડી ગયો, નિરાશા છવાઈ ગઈ. કેટલાય મોટા નેતાઓ પણ એમના આ નિર્ણય સાથે સહમત નહોતા. પણ ગાંધીજી માટે સવાલ જીતનો નહોતો, સવાલ એ હતો કે કયા રસ્તે જીતવો. એમના માટે સિદ્ધાંતો સફળતા કરતાં ક્યાંય વધારે મહત્વના હતા.
ભલે એ સમયે લોકોને આ નિર્ણયથી મોટો આંચકો લાગ્યો હોય, પણ એણે એક અમૂલ્ય વારસો છોડ્યો. એણે એ સાબિત કર્યું કે ભારતની આઝાદીની લડાઈ એ માત્ર સત્તા મેળવવા માટેની લડાઈ નથી, પણ એ નૈતિક મૂલ્યો અને અહિંસાના સિદ્ધાંતો પર ચાલવાની લડાઈ છે.
અને અંતે આ આખી વાત આપણને એક બહુ જ મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે કે જ્યારે કોઈ ઊંચા આદર્શો અને કડવી વાસ્તવિકતા એકબીજા સાથે ટકરાય ત્યારે કોની જીત થવી જોઈએ? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ ફક્ત ઇતિહાસમાં જ નહીં, પણ આપણે સૌએ પોતાની અંદર પણ શોધવાનો હોય છે.